અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત નોબારીયા સ્કૂલ ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ જીનવાલા અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષણના અમૃતપાન વિના એક પણ બાળક વંચિત ન રહે તેવા આશયથી શિક્ષણ વિભાગ દ્વારા શાળા પ્રવેશ ઉત્સવ કન્યા કેળવણીના 21મા તબક્કાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વર શહેરની નોબારીયા સ્કૂલના પટાંગણમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા અને બાળકોને શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. અને સાથે જ શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ દ્વારા શહેરની તમામ શાળાના બાળકોને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તો નીરવ મેમોરિયલ ટ્રસ્ટ તાલુકા અને શહેરની તમામ શાળામાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ શારદા ભવન ટાઉન હોલ ખાતે જીનવાલા અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલનો નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને નગર માધ્યમિક ચેરમેન વિરલબેન મકવાણાની અધ્યક્ષતા હેઠળ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો, જેમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો.